તું શું કરે છે?
હું ભણું છું અને તમે?
હું તો ખેલાડી છું, ખેલાડી.
શું રમો છો?
જુગાર.
ભાઈ.
હા ભાઈ.
આજકાલ આપણા જ પાળેલા કૂતરા ગામમાં બહુ ભહે છે.
ભલે ને ભહે, ભહવા દે ને, આમાં આવે ત્યારે કહી દેવું બે શબ્દ.
હું
હેડ.
मेरा और इसका क्या नाता है?
આ આ તો ભાઈબંધથી વધારે. આખો શિયાળો ભેરો રહેશે ત્યારે તો જીરું પાકશે.
ઓ ભોથા, હા ભોથા તો ખરી. હું સાહેબ તને એક ઇંગ્લિશમાં પ્રશ્ન પૂછું. હા, બેરાને ઇંગ્લિશમાં શું કહેવાય? એ તો હું મોટી વાત હે. બે બેરાન વાળી ગમે તે અંગ્રેજી કો ઈ જો ભણવાને બર. હા, ઇન્સ્ટાગ્રામમાં ફોલો લાવવા શું કરાય? કોણ ટૂંપો ખાવા પડે.